હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર પહેલો પ્રોજેક્ટ મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ, બરાબર? તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર પહેલો પ્રોજેક્ટ મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. તો એનું ખાસ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રોજેક્ટ જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો ખાસ Ved Digital Education નામની એપ્લિકેશન આજે જ તમે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વઅધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, બરાબર, જિલ્લા વાઇઝ પેપર, આ બધું જ મળવાનું છે. તો કેવી રીતે મળશે? તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરી આ પેજમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદી જુદી પીડીએફો, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્ર હોય તો ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. તો શું કહે છે, તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ, કદ, દેખાવ, ઉપયોગિતા વિશેની વિવિધ માહિતી એકઠી કરો. આપેલી જગ્યામાં તેના ચિત્રો મેળવી લગાવો અથવા તમને આવડે તેવા ચિત્ર દોરી તેના વિશે માહિતી લખો. તો લઈએ પ્રાણીનું નામ, ચિત્ર દોરવા કે લગાવવા માટેની જગ્યા, પ્રાણી વિશે માહિતી. તો ગાય. ગાય એ ભારતમાં ઠેર ઠેર જોવા મળતું એક ચોપગું, ચાર પગવાળું, શિંગડાવાળું, પાલતુ સસ્તન વર્ગમાં આવતું પ્રાણી છે. આ પ્રાણીની માદા જાતિને ગાય કહે છે. ગાયનો ઉછેર તેના દૂધ માટે થાય છે. ગાય સરેરાશ 385 કિલોગ્રામ વજન તથા 130 સેમી ઊંચાઈ ધરાવતી હોય છે. સરેરાશ એક વર્ષમાં 1590 કિલોગ્રામ દૂધ આપે છે. ભેંસ. ભેંસ એ એક પ્રકારનું પાલતુ પ્રાણી છે જેનો ઉપયોગ ખાસ કરીને દૂધ મેળવવા માટે થાય છે. તેનો રંગ થોડોક ભૂખરો પડતો હોય છે. તેનું માથું મોટું હોય છે. તેના શિંગડા નાના પરંતુ નીચેથી વળાંકવાળા હોય છે, જે ઉપર જતા અણીદાર હોય છે. સુરતી ભેંસ આખા વર્ષ દરમિયાન 1400 કિલોગ્રામ દૂધ આપી શકે છે, જેનો ગાળો 290 દિવસ સુધીનો હોય છે. આ ભેંસ લગભગ 535 દિવસ પછી બીજા બચ્ચાને જન્મ આપી શકે છે. બકરી. બકરી એ ભારતમાં ઠેર ઠેર જોવા મળતું એક પાલતુ પ્રાણી છે. બકરીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારતનું સ્થાન વિશ્વમાં બીજા નંબરનું છે. તેના દૂધ, માંસ અને મોહેર એટલે કે પાતળા વાળ માટે ઉપયોગ થાય છે.
ત્યાર પછી ઊંટ. ભારતમાં સામાન્યપણે જોવા મળતું ઊંટ સવારી માટેનું હોય છે. તે રાજસ્થાની ઊંટ તરીકે પણ ઓળખાય છે. ઊંટ પેટમાં પાણી સાચવીને રાખતું હોવાથી કેટલાક માને છે કે રણમાં પ્રવાસ ખેડનારાઓ પાણી વગર મુશ્કેલીમાં મુકાય ત્યારે ઊંટને મારીને તેના પેટમાંથી પાણી કાઢીને પોતાની તરસ છીપાવે છે. આ માન્યતા બિલકુલ વજૂદ વગરની છે. ગધેડું માનવને ભારવાહક તરીકે અત્યંત ઉપયોગી એવું સસ્તન પ્રાણી. તેના કાન લાંબા હોય છે. તેની પીઠની બંને બાજુએ લાંબા વાળ, ડોક પર ઊંચી કેસવાળી અને પૂંછડીને છેડે વાળનું ઝુમખું હોય છે. તેની પીઠ પર ઘેરા રંગની પટ્ટીઓ હોય છે. કેટલાક ગધેડાને પગ પર પણ આવી ઘેરી પટ્ટી જોવા મળે છે. તેના હોંચી હોંચી કર્કશ અવાજથી સર્વે પરિચિત છે. 20થી 25 વર્ષનું આયુષ્ય ધરાવે છે. ત્યાર પછી કૂતરો. કૂતરો માણસનું પ્રિય પાલતુ પ્રાણી છે. કૂતરાને સંસ્કૃતમાં શ્વાન કહેવાય છે અને અંગ્રેજીમાં ડોગ કહે છે. કૂતરાને માણસનું પ્રિય પાલતુ અને સૌથી વધારે વફાદાર પાલતુ પ્રાણી છે. કૂતરાને અણીદાર દાંત, પગે અણીદાર નખ અને વાંકી પૂંછડી હોય છે. બળદ. બળદ પાલતુ પ્રાણી છે. તે ખેતીકામ અને ભારવહનમાં બહુ જ ઉપયોગી છે. ગામડામાં ઘાંચી બળદને તેલની ઘાણીએ પણ જોડે છે. બળદનો રંગ ધોળો, કાળો, રાતો કે તપકીરિયો હોય છે. બિલાડી. બિલાડી દેખાવમાં વાઘને મળતું આવતું નાનું પ્રાણી છે. એ આપણા ઘરમાં કે આસપાસમાં જોવા મળે છે. એના રાખોડી રંગના શરીર ઉપર કાળા ચટ્ટાપટ્ટા હોય છે. બિલાડી સાવ કાળી, સફેદ કે કાબર ચિત્રી પણ હોય છે. એની આંખો અંધારામાં જગારા અંગારા જેવી ચળકે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે માહિતી મેળવી. તો મેં તમને કહ્યું એ પ્રમાણે તમારે બધી જ માહિતી જોતી હોય તો આ બધી જ માહિતી એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી તમારા ધોરણ પ્રમાણે મેળવી શકો છો. અને ખાસ તમે અત્યારે સબસ્ક્રાઇબ કરશો એટલે 12 ધોરણ સુધી તમને ઉપયોગી થશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.